જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજીની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી તેમના આધારે જુનાગઢ યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના ત્રણ પોઈન્ટ એકસો સાઠ કિલોગ્રામ જેટલા જથ્થો, જેના ત્રણ પેકેટ અને જેની બજાર કિંમત એક કરોડ સોળ લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે ચાર આરોપીઓને પકડી પાડેલા. જે એલસીબી અને એસઓજીની ટીમને જે બાતમી મળેલી તેમાં મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર રઝાક શાહ શાહમદાર તથા હુસેન નાસિર પઠાણ, આ ત્રણેય જુનાગઢના, અન્ય આરોપી ધવલ કાળુભાઈ વરાળ જે વિસાવદરનો, વ્હાઇટ કલરની ટોયોટા ગ્લાન્ઝા કાર જીજે અગિયાર ડીબી એંસી નંબરવાળી ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો લઈને નીકળેલ હોય તથા અલગ અલગ જગ્યાએ ગ્રાહક આના વેચાણ માટે ગ્રાહકો શોધે છે એ પ્રકારની હકીકત મળતા એલસીબી તથા એસઓજીના અધિકારીએ પોતાની ટીમ સાથે જઈ અને આમને પૂછપરછ કરતા તેમની ગાડીમાંથી છે એ આ ત્રણ અલગ અલગ એક ઠેલો મળી આવેલો, જે ઠેલાની તલાશી લેતા તેમાંથી હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટ મળી આવેલા. પંચો સાથે વિડીયોગ્રાફી સહિત જે એનડીપીએસ એક્ટ મુજબ જે પ્રોસિજર છે તે પ્રમાણે કાર્યવાહી કરતા કુલ ત્રણ કિલો એકસો સાઠ ગ્રામ જેટલો છે એ આ જથ્થો મળી આવેલો અને જે બજાર કિંમત એક કરોડ સોળ લાખ એકોતેર હજાર જેટલી થાય છે. આ આરોપીઓ હાલ જે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર શાહ રજાક શાહ શામદાર, હુસેન નાસિર પઠાણ તથા ધવલ કાળુ ભરાડ, આ તમામને અટક કરવામાં આવેલા છે. અન્ય પણ આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં આ આરોપીઓએ રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી આજે રાજકોટ રહે છે અને તેમના મારફતે કોન્ટેક્ટ થયેલો. જે લેડી છે એ ગઈ જનરલી બેંકોક અને થાઈલેન્ડથી આ જે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો છે તે લાવીને તેનું વેચાણ કરે છે અને તે પણ એક બરોડામાં મોબાઈલ નંબર આપેલો છે જેની સાથે સંપર્કમાં હોય. તો ગઈ તારીખ સત્યાવીસ દસ પચીસના રોજ જુનાગઢ ખાતે ઝાંઝરડા ચોકડી પાસે આવેલી હોટલમાં રોકાયેલી. ત્યારબાદ આ જે આરોપીઓનો સંપર્ક થયેલો અને તેમાં ધવલ કાળુ ભરાડ તથા મોઇન સતાર ખંદા આ ધવલની જે ગ્લાન્ઝા ગાડી છે તે લઈ ગયેલા અને અઠ્યાવીસ દસના રોજ છે આ અન્ય આરોપીઓ મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ તથા જહાંગીર શાહ રજાક શાહ શામદાર અને હુસેન ઉર્ફે દરબાર નાસિર તુર્ક બેંકોકથી જુનાગઢ આવેલા. આ આરોપીઓ મૂળ જુનાગઢના વતની હોય અને આમની પાસે જે ગાંજાના ચાર પેકેટ હતા તે પૈકી ત્રણ પેકેટની ખરીદી કરેલી. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી મૂકી આવેલા. હાલ આ દિશામાં છે એ ઊંડાણપૂર્વકની તપાસ એલસીબી કરી રહેલ છે. વધુ આ ધવલ, હુસેન, મુજાહિદ્દીન, જહાંગીર શામદાર, આ ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે. અન્ય શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી જે રાજકોટની, મોઇન સતાર ખંધા જુનાગઢ અને જે બરોડાનો ઈસમ જેનો મોબાઈલ નંબરથી આ શેરબાનુ સાથે કોન્ટેક્ટમાં હોય અને એનડીપીએસનું જે રેકેટ ચલાવતો હોય એ દિશામાં હાલ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.